હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના લોટની ખારી બનાવીશું, જે એકદમ ક્રિસ્પી અને દરેક પર છૂટા પડે એવી બનાવીશું. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ઘઉંના બે કપ લોટ લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક મોટી ચમચી એટલું જીરું લીધું છે. જીરું અહીંયા આખું લીધું છે અને અહીંયા બે મોટી ચમચી મેં તેલ લીધું છે. તમે ઘી પણ લઈ શકો છો. અને સારું એવું મોણ આપી અને આ રીતે હાથથી આપણે લોટને મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે અને થોડું થોડું પાણી રેડી અને પરોઠા જેવો લોટ આપણે બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને એને આપણે થોડીવાર માટે રેસ્ટ આપીશું. હવે આપણે સ્લરી બનાવી લઈશું. તો અહીંયા સ્લરી બનાવવા માટે મેં ચાર ચમચી ઘી લીધું છે. ઘીને ગરમ કરી લીધું છે અને એની અંદર ચાર ચમચી કોર્નફ્લોર અને બે ચમચી મેદો એડ કર્યો છે અને સારી રીતે મિક્સ કરીને આ રીતે આપણે એની પતલી સરી સ્લરી બનાવવાની છે. તો આપણી સ્લરી રેડી છે. હવે અહીંયા હું જે આપણો લોટ બનાવ્યો તો એના આવા લુવા લઈ લઈશ અને આ રીતે આપણે મીડિયમ સાઇઝ થિકનેસની રોટલી વણવાની છે. તો આ રીતે આપણે જે આપણે રોટલી બનાવીએ છીએ એવી મીડિયમ સાઇઝની થિકનેસ રાખવાની છે. તો આ રીતે અહીંયા હું ત્રણ રોટલી વણી લઈશ. તો આ રીતે આપણે ત્રણ રોટલી વણી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે ત્રણ રોટલી વણી લેવાની છે. હવે આ રોટલીને એક રોટલી લઈ એની ઉપર આપણે જે સ્લરી બનાવી હતી એ એડ કરીશું અને આ રીતે બધી બાજુથી ચારે બાજુ એને લગાવી દેવાની છે અને એની ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને એની ઉપર બીજી રોટલી મૂકી દેવાની છે. તો આ રીતે બીજી રોટલી ઉપર પણ આપણે જે સ્લરી લગાવી હતી એ બનાવી હતી એ લગાવવાની છે અને લોટ સ્પ્રિંકલ કરીને ત્રીજી રોટલી મૂકી દેવાની છે. આ રીતે પછી એને મોટો રોટલો વણી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ રોટ આ રીતે વણી લેવાનો છે અને એની થિકનેસ મીડિયમ રાખવાની છે. તો આ રીતે આપણે ફરીથી એના ઉપર સ્લરી લગાવી દઈશું અને આ રીતે લોટ પણ સ્પ્રિંકલ કરી લઈશું. હવે આ રીતે એક સાઈડ થોડોક અડધો ફોલ્ડ કરવાનો છે અને આ રીતે બીજી સાઈડ પણ ફ્લોર ફોલ્ડ કરવાનો છે. તો આ રીતે ફોલ્ડ કરતાં આ રીતે ચોરસ બનાવી દેવાનો છે અને સ્લરી લગાવી લેવાની છે. હવે આપણે એને થોડોક લોટ છાંટી ફરીથી એને વણી લઈશું. તો આ રીતે આપણે મોટો રોટલો વણી લેવાનો છે.
હવે ચપ્પાની મદદથી એની ચાર બાજુની કિનારીઓ કાપીને ચોરસમાં બનાવવાની છે. તો આને વધેલા ભાગને આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે ચોરસ રોટલી બનાવી છે અને આને આ રીતે સરખા ભાગે કાપા પાડવાના છે કે જેથી આપણી બધી જ ખારી એક સરખી લાગે. તો આટલી થિકનેસ રાખવાની છે અને આ પ્રમાણે આપણે બનાવવાની છે. હવે આને આપણે તરી લઈશું. તો અહીંયા તેલને એકદમ હાઈ ફ્લેમ ઉપર નથી કરવાનું, મીડિયમ ફ્લેમ ઉપર નોર્મલ ગરમ થાય એટલું જ લેવાનું છે. બહુ જલ્દી ગરમ તેલમાં નાખવાની નથી, નહીંતર લાલ થઈ જશે અને ચડશે પણ નહીં. તો ધીમા તાપે અહીંયા એકદમ મીડિયમ ગ્લાસ ગેસે આપણે એને ચડવવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણીના ખારીના પડ છૂટા દેખાય છે. તો એક એક પડ એનું આપણને દેખાય છે. તો આપણી ખારી રેડી છે. તો બાળકોને મેદાની આપવી એના કરતાં આ ઘઉંના લોટની બનાવેલી ખારી ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગશે અને એના દરેક પડ છૂટા પડેલા લાગશે. તમને મારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
Talk about Rajya Sabha.
by.
Studying had begun for the film.